ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તાર સહિતના વિસ્તારોમાં રોજમદારો માટે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત ભરૂચ શહેરના શક્તિનાથ તેમજ શિફા માર્કેટ યાર્ડ ખાતે મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકશાહીના પર્વ સમાન આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે વહીવટી તંત્ર દ્વારા જન જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજરોજ જિલ્લા શિક્ષણાધિકારી સ્વાતિબા રાઓલના માર્ગદર્શન હેઠળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી ભારતભાઈ સલાટ તેમજ નગરપાલિકાના શિક્ષકોની ટીમ દ્વારા ભરૂચ શહેરના શક્તિનાથ તેમજ શિફા માર્કેટ યાર્ડની મુલાકાત લઈ મતદાન જાગૃતિ તેમજ સહી ઝુંબેશ રોજમદાર કામદારો સાથે કરવામાં આવ્યો, તેમજ આવનાર ચૂંટણીમાં પોતાનો હક મતદાન કરીને કરશે તેવો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો.
કે અન્ય
કોઈ પણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય
કોઈ પણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું.
મતદાન કરીશું. ભારત માતા કી જય.
ભારત માતા કી જય.